દુકાનમાં આગ લાગી, લાઇબ્રેરી નજીક હોવાથી ફફડાટ, મોટી જાનહાની ટળી. તળાજા શહેરમાં આજે ગુરુવારે તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના સવારના દસ વાગ્યાની આસપાસ ગોપનાથ રોડ પર આવેલી એક દુકાનમાં આગ લાગવાની ઘટના બની હતી. પ્રાપ્ત માહિતી મુજબ, ગોપનાથ રોડ ઉપર બરફના કારખાના નજીક ખાંચામાં આવેલી દુકાનમાં કોઈ અજાણ્યા કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતાની સાથે જ દુકાનમાંથી ધુમાડાના ગોટા ઉઠતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. આ આગના બનાવમાં દુકાનમાં રાખેલ માલ સામાન સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયો હોવાનું જાણવા મળ્યું છે. વધુ ચિંતાજનક બાબત એ હતી કે આગ લાગવાના સ્થળ નજીક જ એક લાઇબ્રેરી આવેલી હોવાથી ત્યાં અભ્યાસ કરવા માટે બાળકો પણ ઘટના સ્થળે હાજર હતા, જેને લઈને થોડા સમય માટે ભયનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ તળાજા નગરપાલિકાનું ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યું હતું અને ઝડપી કામગીરી કરીને આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે સમયસર કાર્યવાહી થતા કોઈ જાનહાનિ થવા પામી નથી. આ આગની ઘટનામાં દુકાનદારને આર્થિક નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી.